અત્યારે વહીને ટ્રેનિંગ આલવી પડે.
તમે ચેટલું કરો હો ટ્રેનિંગ ટ્રેનિંગ.
હા,
દાંતના દર્દ માટે દંતમંજન મળે છે ભાઈ. હાથ પગ દુખતા હોય તો મફત માલિશ કરો ભાઈ. દરેક ગામડે પારસમણી વનસ્પતિ તેલ પહોંચાડવાનું અભિયાન.
જય માતાજી, ચમ છો બધા? મજામાં છો? સ્વાગત છે તમારું નવા બ્લોગમાં. નહીં જોઈને અલ્યા ના આવ્યો તો નહીં, હજુ કાલ મોડું થઈ ગયું હતું, રાતે 1:30 વાગી ગયો તો. હા, ગુડ મોર્નિંગ. Good morning. <laughs> રોજ બોલવાની આદત હે ને એટલે ગુડ મોર્નિંગ. <laughs> હા, નહીં ધોઈને તૈયાર થઈને હું બનાવું ને એટલે ગુડ મોર્નિંગ. અનાજ ના આયા વગર બ્લોગ ચાલુ કરે એટલે. <laughs> મમ્મી તો ચા નાસ્તો કરે હ. Good morning.
Good morning. અત્યારમાં હું તો ના ખાઉં ને તો હું તો ભૂલ પડી જાઉં.
<laughs> હા, હું હો નાસ્તામાં મારે કરું ખીચડી. બનાવો બનાવો. આ બાત તો શું કરે?
મમ્મા, આ મિતુલભાઈ, આ શિષ્યો બે રમતા હતા ને હું આમ થઈ
હા, એ તો ખાલી ટેકો જ રાખવાનો એને.
તમે તો હાથ દાડે જ ડાળી દીધી.
Good morning
અને ગાડી તો આવી.
જયવીરભાઈ. એ જયવીરભાઈ, રાધે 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 રાધે.
મિતુલભાઈ,
હા,
અરે પડવાનો હતો પણ મેં તો હાથ અડાડી દીધો.
પરવા નહીં દેવાનો ભાઈ ના. ગુડ મોર્નિંગ, જય માતાજી. પીધી ચા? કાલ તો ધાબો બધો ધોઈ કાઢ્યો બોલ, ઉપરનો કેબિન અને બે ધાબો. 1 વાગે ઊંઘ્યા, 1:30 વાગે. તું જાગતી હતી ને, મને ખબર હોય. જૌદી મની નેચાઈને ઊંઘી નહીં હોય ને તો અવધી નહીં રતન ને બધાને ખબર જ હોય, બધાને ઊંઘારીને ઊંઘ બા. Good morning, good morning. નાવાન ધોવાન કરો હવે. તો ચલો નહીં ધોઈને દર્શન કરતા આવીએ, મઢે જતા આવીએ. તો આવી ગયા છીએ મઢે, દર્શન કરીએ, થોડી વાર બેસીએ. તો મોડું થઈ ગયું. દાદા શિખર ચોક જવાનું કે હત બાઈક લઈને, કે ઉતાવળ ઉતાવળ કરે હે. ચલો જઈએ ફટાફટ, દર્શન તો કરી દીધા, હવે જઈએ.
દાંતના દર્દ માટે દંતમંજન મળશે ભાઈ. હાથ પગ દુખતા હોય તો મફત માલિશ કરો ભાઈ. દરેક ગામડે પારસમણી વનસ્પતિ તેલ પહોંચાડવાનું અભિયાન આપના ગામમાં આવી ગયું છે ભાઈ. પારસમણી વનસ્પતિ તેલ દરેક પ્રકારના દુખાવા ઉપર મફત માલિશ કરતા જાઓ. ચામડીના રોગો હોય, કરોળિયા, વાઢિયા, ઝાઝર, ખરજવું જેવા દરેક દર્દોનો ઈલાજ. ખરતા વાળ માટે અક્ષિત તેલ મળશે ભાઈ. જડીબુટ્ટી પણ મળશે. ગેસ, કબજિયાતનું ચૂર્ણ મળશે. હરસ મસા માટે ફક્ત 3 જ દિવસ. ફક્ત 5
દર્શન કરી લીધા આમાં ઘેર દાદા.
હાથ પગ દુખતા હોય તો મફત માલિશ કરતા જાઓ ભાઈ. માલિશનું હોય તો મફત.
ઘેર શનિદેવે દર્શન કરી લીધા.
કરોળિયા, વાઢિયા, ઝાઝર.
આ દવા માટે દોરાયા દાદાએ, દવા લાવવાની હતી ને એટલે દવા લઈ લીધી ઘેર. અમે તો આવી ગયા છીએ ઘેર. શનિદેવે જો દાદાને જવાનું હોય ચોક બીજા બાર ઓફિસમાં. આ દવા ગેસની લેવા મને ઉતાવળ કરાય.
તે પપ્પા હંગાત મંગાવી હતી.
એ જ્યાં હતા પણ એ ભાઈ આવ્યો નતો. અને આર્યો ભાઈ છે એવું 11 વાગે જતો રહે, ગાડી લઈને વેચવા આવે શનિદેવે.
ગેસ
મારા કોમ સ ફટોફટ જવાનું હોય, એક ભાઈ આવો
ચાર.
જ્યાં એ તો બાદ તો ગોદરો ધોધો કરે છે. ચાર ધોયો
બે નાની ગોળી, એક મોટી ગોળી, આ બે ઉતારાય.
અને પેલી હમણાં હવા ધોતી હતી.
એવું કરે. જો દૂધ લેતા.
લાગી
ભૂખ લાગી, ઢોકળા બનાવવાનો હતા.
દૂધનો તો
સોજી લેતા, છાસ પડી. છાસ પડી ને એટલો મસ્ત ખાટો ખાટો ખાય.
મસ્ત ખાટું ખાટું ખાઓ પછી મસ્ત ફૂલ.
એટલા બધા નહીં ખાટા થતા.
ઓહો,
જ લેતા.
દવા કરાવવાની જ નહીં હવે તને.
સારું.
કાલ પકોડી ખાધી.
ઢોકળા ના કહેવાય ને.
આ એમ કેમ કે મન દુખાય એટલે ધીબો મેળવાનો એક ખેંચીને. દવા લઈ આવવા લાવવાની જ નહીં.
જો ને લઈ આવો, એને ભૂખ લાગી છે.
હા તે રોધી કાઢો.
હજુ તો લુગડા બે ડોલ ભરેલી હ, મારો હ, અરે ઉકવવાનો હ, હાલ નહીં મેલ થાય.
હા તે હું કેમ રોધો?
એટલે ધોવાનો લુગડા હાલ જઈ રહ્યો તાર હું ના એ.
તો પોણી ભરાવાનું ચાલુ કર્યું હ. આ લુગડો ધોવાઈ ગયો હાલ 12 વાગે. આ બાજુ માસી પોણી ભરે, બે બાજુ બે ઘરમાં નહીં. બાદ તો બા શું કરે? હા હા, ફૂમતાજી કિસ્સા એર્યું એ કર. ઓહો, જય તો હુઈ ગયા. હા, આ બાજુ ઘઉં સાફ થાય હે. મમ્મી હવાની લઈને બેઠી હે. છેલ્લું ત્રીજું કટ્ટું આવે ને મમ્મી?
આજે દીકરો આયા તો મેલવાના એક રોટલી તો કે વધુ એ ક્યારે મોઈ દઉં બરાબર. બસ કરેલા પર બધા થોડા એટલે પછી ગાલી
હવ હવ. આશીષ એવું કરે રમત?
એટલે અરે ઘઉંના હાથના બાદ ચાલો.
બરાબર. નાખતી નહીં ભૂઈ, પડ્યું કહેતા કહેતા નાખ્યું. ભાઈનું ખુલ્લું કોઈ હા ઉપર આવું કરે હતા આપણું અહીં
તને લખાય પણ.
નેચર રમો સોનો મોણો. આ ગોદરિયું હુકાય. આ કાલ ધોયું તો એ જોયે ડાઘા તો અમુક રહી જ ગયા, અમુક અમુક. તો 1:30 વાગ્યો હો અને આમાં ખાવા બેઠા હા રતુન બધાય. આશીષને ગોર રોટલો ખાય છે, શાક ખાતો નહીં. પછી મોટો નહીં થવું જલ્દી તું. આપણે બધું ખાઈએ ને તો જલ્દી મોટા થઈએ. છાશ કાઢો બધું. બટાકા શાક, ડુંગળી છે, ડુંગળી બટાકા. ચલો ખાઈ લઈએ. બા એમને તો ખાધું. પેન બેસે જો હે. શાક બનાવવાનું બીજું રો થઈ ગયું, ખીચડી રોટલા. અલ્યા એ
રેહાન, ચમ રોઉં છું?
અ અ
મોઢું કેવું થાય?
હાય જોજો, બંધ થઈ ગયા આમાં,
જો.
બંધ થઈ ગયો છોકરો. હું તો લાલ દરવાજા ગયો તો હાલ આવ્યો.
એક લાઈક.
પવન વાડામાં હતો.
અરે હાલ વાડામાં અહીંયા આવ્યો બપોરે, બપોર લાલ દરવાજા.
વાડામાં એ કોણ લઈને આવ્યો?
હા, વિજા કાકા.
ક્યાં સોટી જતો.
તારી યાર, તારી છોકરો ચેવો રોવો છો, શી ખબર? ખાલી ખાલી રોવું છું. હમ ચમ રોવું છું? છોકરો બધો ચોય
ઉપર જેવું લાગે બધું.
રે. હા, ના, હવે ઘેર મેં તો આપણે
એના ઘેર જ જવું એટલે એમ કરે. મોઢું જેવું કરે.
ઘેર ઘેર. Bye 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 bye, ઘેર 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 ઘેર. ભાઈ ચાલો, દર્શન કરી લઈએ. હા તો રે, કાલ તો આપણે અગરબત્તી હરગાઈએ હો મોટી સવારે, હો ને?
મમ્મી તો ભાઈ આજે વેકેશન પડ્યું.
વેકેશન ને આમાં વેકેશન તમારે હો
આજ
કાલથી, કાલ રવિવાર.
તાલ રવિવારે વેકેશન પડો.
દર્શન કરી લે ને પછી આપણે કાલ સવારે હરગાઈશું મોટી અગરબત્તી. હે હા, તો 10 વાગ્યા.
હું તને.
આ બાજુ તો આમાં ખાય હા બાને, બીજો ખાઈને ગયો બધા. હા, મોડું થઈ ગયું નહીં, બેસી જ રહ્યો તો બધો. હા, કાકા ને પપ્પા ને બધા ખાઈ ગયો.
હવે ઉપર ના જા જરા.
ખાઈ લ્યો, ખાઈ લ્યો. નહીં, ભૂખ નહીં એમ કે. ખાધું હશે કોઈ? ભૂખી ના રે એ ખાઈ જ લે. હા, ખાઈ લ્યો પછી. વીરભાઈ, હા હો, હવે વાત તો ખાવાનું થઈ ગયું. રેડો પતા વાહને ભાઈ હુઈ જઈએ. 10:30 થયા.
ખાવાનું બાપરે તમે તો
તા
કિસાન પટેલ આઈ જા કે એમ કહેવાનું.
જા હુઈ જાય ને, આપણે કાલ સવાર તો અગરબત્તી હરગાઈએ. હા, હોડી મોટી આશીષ ના મોટી હો. જા હુઈ જા ઉપર જઈને હેડ.
આ ટેબલ લુખવાનું કીધું ને આમ વાપર્યું તો એ હેડ્યો થયો, એટલે મારે પકડીને પાછો લાવવો પડે. અત્યારે વહીને ટ્રેનિંગ આલવી પડે.
તમે કેટલું કરો હો તેની તેની?
હા, કોણ કરે હતા?
હું કરી, હું કામ કરાઈ કે છે આજે ખાટલા પોથરે હું કરી.
હું કરાયું? હું આજે પોથરે? હા, હું આજે પોથરે?
હા, ખાટલા
હા, ઓવ.
આજે જ પોથરે ને તા.
ઓવ. આ બાદ તો મને બધું સાફ સફાઈ કરે હ.
હા, કેટલા વાગે ખાવા તો થઈ જાય.
મારા 10 જ થયા ને. આ બાદ તો બા ટીવી જોવો હ. હવે ઊંઘીએ તાન. તો આજનો વ્લોગ કરીએ છીએ એન્ડ. વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ગુડ નાઇટ, જય માતાજી.